હાલો મિત્રો, સુરતની વાડીઓમાં.
અરે ડોબી, એને ફાર્મ હાઉસ કહેવાય અને વાડિયું ન કહેવાય અને સુરતમાં ફાર્મ. હેલો દર્શક મિત્રો, તો રામાપીર બાપાનું નામ લઈને મિની વ્લોગની શરૂઆત કરી દેવી છે. જય રામાપીર બાપા. ત્યાર પછી હું ફટાફટ ગાડી લઈને મારી ગયો છું ગેરેજમાં અને ગેરેજમાં મને એમ છે કંઈક ફોલ્ટ છે, લાઇટ મેં કીધું થોડુંક ઓઇલ પણ બદલાઈ નાખું અને બીજું પણ છે જે કાંઈ ફોલ્ટ હોય તો જોઈ. ઓઇલ બદલાઈ જાય તો કાળાને બદલે ધોળું ઓઇલ નીકળ્યું. બોલો, મને તો કંઈ ખબર જ ન પડી. મેં કીધું આ શું છે? તો મિત્રો, તમને કંઈ ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. ગાડીનું ઓઇલ જોઈએ તો ગેરેજ વાળો પણ ગોથું ખાઈ ગયો. બોલો, મેં કીધું તારા ગોથા ના તું ફટાફટ જલ્દી મારું ગાડીનું ઓઇલ બદલાઈ નાખ, એટલે હું અહીંથી ફટાફટ ફાર્મ હાઉસ પાછું ભાગી જાઉં. જલ્દી ઓઇલ બદલાઈ કીધું ત્યાં તો ઉતનો ટાઢો ઠીપકા જેવો થઈ ગયો.
હાલો હવે આમ.
મેં કીધું હા ભાઈ, પદુડી પણ બહુ ઉતાવળીની પણ આ. અને પછી મેં ગાડીનો સ્લેબ માર્યો છે, એ ગઈ છે ગાડી. ત્યાં તો ડાયરેક્ટ સીધા ફાર્મ હાઉસ પગે, ફાર્મ હાઉસ પગે ત્યાં તો એવો મસ્તીનો નજારો આવ્યો, કાંઈ બહારનો નજારો બહુ નથી, અંદર ગુડાવી નકર બીજા રિહાઈ જા પાછા જલ્દી. હાલો, મારી પહેલા તો આ પદુડીની ડોટો કાઢવા માટે ગાર્ડનમાં. બોલો, હું તો જોતો જ રહી ગયો ને મારા તો બધો વિડીયો બનાવવામાં જ રહ્યો ને આ જો આવા ને આવા હું તો નજારા બતાડવામાં જ રહ્યો ને આ બધી તો પદુડી ડોટું જ દે બધા જ્યાં હોય ત્યાં ત્યાં. પછી તો કાંઈ હું થોડો હકણી ને એ પછી બતાવ્યો છે મેં મસ્તીનો જોરદાર બંગલો ને એ ભાઈ નજારો હતો કંઈ ઘટે નહીં એવો ને એ વાદળા પણ હતા સાથે સાથે ને પણ મજા આવી ગઈ જોવાની હો ભાઈ. મને એમ છે મેં બંગલો નથી બતાવ, મેં કીધું બહારનો થોડોક નજારો બતાવ. હાલો તો આપણે બહાર જાવી. બહાર મેં કીધું લવારી નથી, થોડુંક સોંગ નાખી દો, મજા આવી જાય. તોય મને કંઈ હક ન છે ભાઈ, હું ગાડી લઈને એકલો ભાગી જાય બીજા ફાર્મ હાઉસ અને ફાર્મ હાઉસ વાહ વાહ બધા મારી વાહ આવતા હતા રિક્ષા લઈને. મેં કીધું હાલ હું તો એન્ટ્રી પાડું ઘડીક ગાડી લઈને એકલો એકલો ને એ પછી મારી ગાડીની એન્ટ્રી પડતી હતી ને આ ભાઈ વાળ હરખા કરી નાખ્યા છે. ત્યાં તો હું અંદરથી ને અંદર હરખ દોડી ન થઈ ગયો ને એ ભાઈ મેં લીવર દેવા ગયો મારથી ને પછી મારતી ડાયરેક્ટ બ્રેક, એ બ્રેક લાગી નહીં ઘડીક તો કાંઈ. હજી તો એન્ટ્રી ન પડી ત્યાં તો ધામ ઓસડું બધું પોગી ગયું મારી વાહ હોય ને એ પછી મેં કીધું આવ અંદર ગુડાવ જાવ બીજું હું તો મેં થોડુંક લાઈ બહાર નજર બીજું હું મારી એન્ટ્રી વિખાઈ ગઈ હાવે હાવ. અંદર એન્ટ્રી કરી જતા પર જાય તો તબડ બાટીઓ દીધી ને એ ભાઈ ધબધબાટી બોલે બંગલો ભાળીને ત્યાં આટો ગાંડા રોજડાની જેમ બડા બાટ. મારો બેટો અંદર જ્યાં પણ હારી પણ મજા આવી ગજબ ને પણ મેં તો ફટાફટ વિડીયો લેવા મળ્યા ને એ ભાઈ સ્લો મોશનના સીન લેતા હતા પણ મોજ પડી ગયો, પણ ગજબની મોજ આવી ગયો ભાઈ. એમ શું લાય મેં કીધું વિડીયોનો ગાય ગામ હિસકા ખોરો ને પડ્યો રે ઠેઠ રે પછી વિડીયો બનાવવા મેં લાય ભાગું જલ્દી. એ બધું તો ઠીક પણ છોકરાને ભાઈ ગજબની, કેમ કે ઝરમે ઝરમે થોડોક વરસાદ હતો અને લીલું લીલું ઘાસ એટલે છોકરાને ભાઈ મોજ પડી ગઈ. એટલે મેં કીધું આ લોકોનો તો વિડીયો પહેલાં બનાવવાની જરૂર હતી મારે તો. અહીં તો છોકરાને થોડીક મોજ આવતી છે તો થોડીક મોજમાં ને મોજમાં થોડીક થોડીક વધારે પડતી હું મોજ હતી. ઓલા છોકરાએ તો છોકરીને એવું સપલું ઠોક્યું ને ત્યાં તો સીધું એક સપલા બધું પાડી દીધી. બોલો એને તો ઘડીક વાર. થોડો થોડો વરસાદ ચાલુ ત્યાં તો સા આવી, સાના પછી મેં તો હબડકા બોલાવી દીધા ઘડીક વારમાં. સાના હબડકા બોલાવીને પછી તો હું કહ્યું હાલ મેં એકદમ ઝૂંપડા હેઠળ ઘડીક લાંબો થાવ અને ઘડીક હું આળા મવડું તો મેં થોડીક મોજ આવી જાય. પછી આગળ ભાગ ગયો નિરાંતે, કેમ કે અંધારું થવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો તો જાય ઘર બાજુ. હાલો તો મિત્રો, મિની વ્લોગ પૂરો કર્યો, કેમ કે અમારા છોકરો રાત પડે ને બીવા મળ્યો છે બહુ ગજબનો.
એટલે કાંઈ ખાવાનું કાંઈ કેવું શાક, ડુંગળી શાક બધું રેડી જ બન્યું, બધું ખાઈ લીધું ને બધે પી લીધું છે. હવે કરવી છે વિડીયોને સમાપ્ત, કેમ કે હવે અહીંયા રાત પડી છે એટલે થોડીક છોકરાને બીક લાગે છે, અમને તો નથી કહેવાનું છે. આવો કંઈક નજારો હતો, પણ આ એક ફાર્મનું બાકી રહી ગયો છે વિડીયો બનાવવાનો. તમે જોવો છો પાછળ દેખાય છે. હાલો સીતારામ. એ તો વિડીયો સમાપ્ત ન કરે ત્યાં તો વરસાદ આવી ગયો અડધે પગે ત્યાં તો, એ વરસાદ ભાઈ થોડીક તો ધબધબાટી બોલાવીને એ ભાઈ છોકરાને તો ઘડીક તો મોજ આવી ગઈ, પણ આમાં કેવી મોજ હતી તો અમને ખબર હતી ભાઈ, કેમ કે હમણાં તો હા નીકળી ગયો તો. હા આદર્શ રહી ગયો, પણ હું તો ભાઈ ઘડીક વિડીયોમાં તો હું તો પીસડા ઉડડા મેરો નખરા કરવામાં જ રહ્યો. હવે અમારે નખરા પૂરા કરવી છે અને વિડીયો અમે સમાપ્ત કરીએ. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાપા સીતારામ, જય માતાજી, જય મંગલ.